નમસ્કાર. દાહોદ સ્માર્ટ સિટી અંતર્ગત અગ્રેસર થઈ રહી છે અને સ્માર્ટ સિટીમાં ઘણા ખરા કામો છે તે હાથ પર લેવાઈ ચૂક્યા છે, ઘણા ખરા કામો છે તે પૂર્ણ કરી દેવામાં આવ્યા છે અને તેને લઈને જ જ્યારે સ્માર્ટ સિટી અંતર્ગત જે દાહોદ શહેરને લેવામાં આવતું હોય તો રેલવેને અછૂતું કેમ રાખવામાં આવે, તેને લઈને પશ્ચિમ રેલવે દ્વારા રેલવે સ્ટેશનને અમૃત ભારત યોજના સ્ટેશન અંતર્ગત સમાવેશ કરી લેવામાં આવ્યો છે. આ રતલામ મંડળનું પશ્ચિમ રેલવે સ્ટેશનના ચૌદ જેટલા રેલવે સ્ટેશનોને અમૃત ભારત રેલવે સ્ટેશન યોજના અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો છે અને તેમાંનું એક છે દાહોદ. આ દાહોદમાં પણ જે રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને આવીને અડીને આવેલું આ રેલવે સ્ટેશન છે. આ જિલ્લો મધ્યપ્રદેશ અને રાજસ્થાનને અડીને આવેલો જિલ્લો છે અને અહીંયાથી રાજસ્થાન અને મધ્યપ્રદેશમાંથી વાણિજ્ય હેતુ, વેપાર હેતુ અને મેડિકલ ક્ષેત્રે અહીંયા મુસાફરો અવરજવર કરતા હોય છે. મોટી સંખ્યામાં મુસાફરો અવરજવર કરતા હોય છે. ખાસ કરીને આ મુંબઈ અને દિલ્હીનો મુખ્ય રેલ માર્ગ છે અને તેને ધ્યાનમાં રાખીને રેલવે સ્ટેશનને અમૃત ભારત યોજના સ્ટેશન અંતર્ગત સમાવેશ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે દ્રશ્યોમાં જે રેલવે સ્ટેશન ઉપર કામો છે તે પ્રગતિમાં થઈ રહ્યા છે. રતલામ મંડળના જે ડીઆરએમ છે, પશ્ચિમ રેલવેના જીએમ છે, એ પણ દાહોદના રેલવે સ્ટેશન ખાતે થોડા દિવસો અગાઉ ઇન્સ્પેક્શન માટે આવ્યા હતા અને ઇન્સ્પેક્શન દરમિયાન દાહોદના રેલવે સ્ટેશન ઉપર કઈ કઈ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે તેના નકશાઓ મૂકવામાં આવ્યા હતા, તેના બેનરો મૂકવામાં આવ્યા હતા. પરંતુ જેમ ડીઆરએમ અને જીએમ અહીંયા દાહોદમાંથી રવાના થયા, તૈયારીમાં દાહોદના રેલવે રેલવેના અધિકારીઓ દ્વારા અહીંયા જે નકશાઓ મૂકવામાં આવ્યા હતા મુસાફરોની સુવિધાઓ માટેના, તે નકશાઓ એક જ કલાકમાં હટાવી લેવામાં આવ્યા હતા. ત્યારે રેલવેના સલાહકાર સમિતિના સદસ્યોને પણ આ માહિતી આપવામાં નથી આવતી, પત્રકારોને પણ માહિતી નથી આપવામાં આવતી. જ્યારે પણ કોઈ કામ કરવામાં આવતું હોય છે ત્યારે પ્રેસ વાર્તાલાપ કરવામાં આવતો હોય છે, તેને લઈને પણ હજુ સુધી રેલવે દ્વારા કોઈ પણ પ્રકારની વાર્તાલાપ કરવામાં આવી નથી, પત્રકારોને પણ કોઈ પણ પ્રકારની જાણકારી આપવામાં આવી નથી અને તેને લઈને જ ડીઆરયુસીસીના મેમ્બર છે તેમને આ બાબતે શું કહ્યું હતું સાંભળીશું તેમને.
અમૃત ભારત યોજના હેઠળ દાહોદનો સમાવેશ પણ થયો છે. દાહોદ રેલવે સ્ટેશનની કાયાપલટ થઈ રહી છે. દાહોદ રેલવે સ્ટેશન પર કયા પ્રકારના કામ ચાલે છે, કેટલા કામ ચાલી રહ્યા છે, કયા લોકો માટે કામ ચાલી રહ્યા છે, શું શું સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની છે તેની માહિતી વારંવાર આ રેલવેના જવાબદાર અધિકારીઓ સુધી અને ડીઆરએમ સાહેબ સુધી પણ માંગણી કરવા છતાં ખુલ્લા મને અમને માહિતી પ્રાપ્ત નથી થતી. પત્રકારો અનેકવાર અધિકારીશ્રીને મળ્યા છે. હું ડીઆરયુસીસીનો મેમ્બર પણ છું, પણ કયા કારણથી આ સમગ્ર માહિતી છુપાવવામાં આવે છે તે સમજી શકાતું નથી. સરકાર જ્યારે ઉપભોક્તાઓ માટે આટલી બધી સુવિધાઓ ઉપલબ્ધ કરાવતી હોય ત્યારે એની માહિતી સામાન્ય જન સુધી હોવી જોઈએ એ સરકાર માટે અને લોકો માટે પણ પારદર્શિતા માટે જરૂરી છે. ત્યારે આ સર અહીંયા આ વિસ્તારના, એટલે આ ડિવિઝનના અધિકારીઓની મનસા શું છે એ ખબર પડતી નથી.
તો દર્શક મિત્રો, તમે ડીઆરયુસીસીના મેમ્બરને સાંભળ્યા, તેમણે પણ કહ્યું કે પત્રકારોની સાથે સાથે જે રેલવેના સલાહકાર સમિતિના સદસ્યો છે તેમને પણ આ માહિતીથી અછૂતા રાખવામાં આવી રહ્યા છે. આમ તો ખાસ કરીને આ જે રેલવે સ્ટેશન છે એ રાજસ્થાન અને મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા જિલ્લાનું રેલવે રેલવે સ્ટેશન છે અને તેને લઈને રોલિંગ કારખાનું પણ અહીંયા સ્થાપિત થયેલું છે. તેની સાથે સાથે રેલવે યુનિટ પ્રોડક્શનનું કામ પણ પૂરજોશમાં ચાલી રહ્યું છે. દેશના વડાપ્રધાન દ્વારા વીસ વીસ હજાર કરોડના ખર્ચે અહીંયા રેલવે યુનિટ પ્રોડક્શનનું કારખાનું શરૂ કરવામાં આવ્યું છે. એટલે કે જ્યારે અહીંયાથી જે વેગનો છે તે અહીંયાથી બનીને જશે ત્યારે દેશની સાથે સાથે દુનિયામાં પણ દાહોદનું નામ રોશન થવાનું છે અને તેને લઈને જ અમૃત ભારત યોજના અંતર્ગત અહીંયા રેલવે સ્ટેશનની કાયાપલટ કરવામાં આવી રહી છે. રેલવે માટે પણ આ રેવન્યુ માટે રેલવે સ્ટેશન મહત્ત્વનું ગણી શકાય છે. રેલવેનું રેવન્યુ ઊભું કરશે તેવું હાલ તો જાણવા મળી રહ્યું છે. જે રેલવે સ્ટેશન છે, આ રેલવે સ્ટેશન ઉપર જે કામો ચાલી રહ્યા છે તેને લઈને આ રેલવેના અધિકારીઓએ પત્રકારો અને સલાહકાર સમિતિના સદસ્યોને તેમને માહિતી પૂરી પાડવામાં નથી આવી. જે દાહોદનું રેલવે સ્ટેશન છે, દાહોદના રેલવે સ્ટેશન ઉપર મુસાફરોને કેવા પ્રકારની સુવિધા આપવામાં આવશે, પાર્કિંગ ક્યાં હશે, મુસાફરોને ક્યાંથી એન્ટ્રી અને એક્ઝિટ આપવામાં આવશે, તે પ્રકારને જે રેમ્પ છે, એન્ટ્રી છે, આ એન્ટ્રી અને જે પ્રકારની જે સુવિધાઓ છે રેલવેના મુસાફરોને આપવામાં આવતી હોય છે. અમૃત ભારત યોજના અંતર્ગત જે પ્રમાણે મુસાફરોને જે સુવિધાઓ આપવાની છે, આ સુવિધાઓથી વંચિત રાખવામાં આવ્યા છે પત્રકારો અને સલાહકાર સમિતિના સદસ્યોને. ત્યારે દાહોદના રેલવે સ્ટેશન ઉપર જે પ્રમાણે દાહોદના રેલવેના અધિકારીઓ છે આ પત્રકારોને અને રેલવે સલાહકાર સમિતિના સદસ્યોને આ માહિતી કેમ નથી આપતા? કોઈ પણ પ્રકારનું કામ સરકારી કરવામાં આવતું હોય છે, આ સરકારી કામકાજ દરમિયાન પ્રેસ વાર્તાલાપ કરવામાં આવતી હોય છે, અલગ અલગ પ્રકારના ટેન્ડરો, અલગ અલગ પ્રકારના કામો છે તે સાઝા કરવામાં આવતા હોય છે પત્રકારો સમક્ષ, પરંતુ રેલવે દ્વારા આવું કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. છેલ્લા બે મહિનાથી અહીંયા મંતર ગતિએ જે રેલવે સ્ટેશનનું કામ છે અમૃત ભારત યોજના સ્ટેશન અંતર્ગત તે ચાલી રહ્યું છે, પરંતુ મુસાફરોને કેવા પ્રકારની સુવિધાઓ આપવામાં આવશે તેવી કોઈ પણ પ્રકારના બેનરો નથી મૂકવામાં આવ્યા, તેના નકશાઓ નથી મૂકવામાં આવ્યા. માત્ર ઇન્સ્પેક્શન દરમિયાન જે અધિકારીઓ આવતા હોય છે રેલવેના તેમને બતાવવા માટે રેલવેના અધિકારીઓ અહીંયા નકશાઓ મૂકતા હોય છે અને બેનરો મૂકતા હોય છે, પરંતુ તેમના જવા બાદ અહીંયાથી એ બેનરો અને નકશાઓ પણ હટાવી લેવામાં આવતા હોય છે. આમ તો દાહોદના રેલવે સ્ટેશન ઉપર જે પ્રકારે વિકાસનું કામ ચાલી રહ્યું છે અમૃત ભારત યોજના અંતર્ગત, અમને કોઈ વાંધો નથી, વિકાસનું કામ ચાલી રહ્યું છે, પરંતુ મુસાફરોને તમે શું સુવિધાઓ આપશે, તેમના માટે અલાયદી સુવિધાઓ શું છે તેને જાણકારી આપવા માટે ખરેખર આ જે પત્રકારો છે, પત્રકારો સમક્ષ આ લોકોને માહિતી સાઝા કરવી જોઈએ અને પત્રકારો છે મુસાફરો અને શહેરવાસીઓ અને જિલ્લાવાસીઓ સુધી અમે માહિતી પહોંચાડીએ કે દાહોદના રેલવે સ્ટેશન ઉપર મુસાફરો માટે આ સુવિધાઓ પ્રાપ્ત થવાની છે. આ વિડીયોને લઈને આપ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, તેમજ અમારી સાથે યુટ્યુબ ઉપર જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. અમે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર પણ હાજર છે, ત્યાં પણ અમને ફોલો કરી શકો છો. ધન્યવાદ.